તમારું એક સેલિબ્રિટી તરીકે, તમે કહો છો ને સેલિબ્રિટી, તો સેલિબ્રિટી તરીકે તમારું કામ હોવું જોઈએ આ રાજ્યના હરેક નાગરિકને એક જૂથ એક સાંકળે જાતિવાદથી પરે બાંધો, પણ
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર દેવાયત ખવડને લઈને અનેકો વિડીયો બની ગયા છે. ત્યારે સૌથી પહેલા આપણે વાત એ કરીશું કે મેહુલભાઈ બોઘરા શું કહી રહ્યા છે. જેને આપણે સેલિબ્રિટી સેલિબ્રિટી કરીએ છીએ એને મેહુલભાઈ શું માની રહ્યા છે અને મેહુલભાઈએ શું કીધું છે દેવાયત ખવડ વિશે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું કે જેમાં મેહુલ બોઘરા શું કહી રહ્યા છે દેવાયત ખવડને. તો મારા ભાઈઓ, તમે પણ જાણવા માગો છો ને કે આખરે શું કીધું હશે, આપણે પણ જાણવું છે. તો ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને જેટલા પણ આપણા બીજા ભાઈઓ, બહેનો, વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં મિત્રો, એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. દેવાયત ખવડના ગોબા ઉપાડી નાખ્યા છે એ પણ મેહુલ બોઘરાએ. કેમ કે તમને ખબર છે કે જ્યારે કોઈ પણ ન્યાય ન મળતો હોય ત્યારે મેહુલ બોઘરાની એન્ટ્રી થતી હોય છે. પણ આ વિવાદની અંદર શા માટે મેહુલ બોઘરાએ એન્ટ્રી કરી છે, જો ખૂબ જ મહત્વનું છે. શું ખરેખર દેવાયત ખવડ જે મોરે મોરાની વાતો કરતા હતા એને લઈને ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે મેહુલ બોઘરા, એ પણ કારણ હોઈ શકે છે. તો શું કારણ છે અને મેહુલ બોઘરાએ શું કીધું છે દેવાયત ખવડને? સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. આ વિડીયો મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે વિડીયો સાચો પણ હોઈ શકે છે અને ખોટો પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે હાલો, સૌથી પહેલાં તમે મેહુલ બોઘરાનો આ વિડીયો જોઈ લો.
અહીંયા શીખવા જેવી એ બાબત છે. હું અહીંયા કોઈને સારો, કોઈને ખરાબ નથી કહી રહ્યો. અહીંયા શીખવા જેવી તમારે સેલિબ્રિટી તરીકે એ બાબત છે કે જો મને 5 લાખ, 10 લાખ કે 15 લાખ લોકો ફોલો કરે છે ને, તો મારામાં એ એક નૈતિકતા હોવી જોઈએ કે હું કાયદો, વ્યવસ્થા, બંધારણ આ બધું સુદૃઢ બને, આ દેશની અંદર, આ રાજ્યની અંદર કંઈક સારું કામ થાય એવા વિચારો સકારાત્મક લોકોને આપું. અને જ્યારે હું એવા સકારાત્મક વિચારો આપતો થઈ ગયો ત્યારે મારી ઇજ્જત અને મારો આબરૂ અને મારો રૂઆબ બધું હશે કે હું જ્યારે પોલીસ સ્ટેશનમાં ઉભો રહું ત્યારે મારો ગુનો દાખલ.